તો સૌપ્રથમ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. લેવા પટેલ બોર્ડિંગ સંકુલ, વાણી વિનાયક આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ, ભચાઉ, કચ્છ. તમને આજે તમે જે એક દિવસ માટે શિક્ષક બન્યા અને તમારામાં જે સુષુપ્ત શક્તિઓ છે એ બહાર લાવવાનો પ્રયત્ન કર્યો અને ભવિષ્યમાં પણ તમે સારા શિક્ષક બનો, સારા અધ્યાપક બનો, સારી પોસ્ટ ઉપર જાઓ, તો આ તમને વાણી વિનાયક આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ શુભેચ્છા પાઠવે છે. બીજી એક બાબત પણ કે આપણે અસરકારક શિક્ષણ કરવાનો પ્રયત્ન કર્યો, તમે પણ સારું કર્યું, વિદ્યાર્થીઓ સારું ભણ્યા છે, સારું મેનેજમેન્ટ થયું, પણ થોડી વધતા હશે આપણા અંશમાં જે ક્ષતિઓ રહી એને પણ આપણે નિવારવાનો પ્રયત્ન કર્યો. પણ તમે તમારી જાતને આજે શિક્ષક તરીકે, આજ 5 સપ્ટેમ્બર છે, સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મદિવસ છે, શિક્ષક દિવસ ઉજવણી થાય છે, સારી થાય છે. તમે પણ બહુ સારો પ્રયત્ન કર્યો છે અને સારામાં સારી મહેનત કરી છે. આજનો દિવસ ખરેખર ખૂબ આપણે યાદ રહેશે. એક અધ્યાપક બનવું અને વિદ્યાર્થીઓ સામે ઊભું રહેવું એ બહુ નાની બાબત નથી અને બહુ સારી બાબત છે. ફરી દરેક વિદ્યાર્થી, દરેક મિત્રોનો, બહેનો, ભાઈઓ, બધાયનો, કર્મચારીઓનો અને આજના પ્રસંગે આપણા આચાર્ય શ્રી થોડા કામમાં રોકાયેલા છે અને બહાર ગયેલા છે એમનો પણ સર્વેનો વાણી વિનાયક આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ખૂબ ખૂબ આભાર માને છે. ફરી પણ આપણે આવા નાના મોટા કાર્યક્રમની અંદર એકત્ર થશું, બરાબર? એ નોંધ લેજો. અને હવે પછીની જે કાંઈ બાબત છે કે હવે આપણે બહાર જઈ અને બીજી કોઈ પ્રવૃત્તિ નથી કરવાની. ભરતભાઈ થોડી સૂચનાઓ આપશે, એ સૂચનાઓનો ખાસ અમલ કરજો, બરાબર? અને ફરી પણ આપણે નવા કાર્યક્રમની અંદર એકત્ર થશું. ભરતભાઈ સૂચના આપે એ સૂચનાને અમલ કરવાનો છે આપણે અને પછી આપણે છૂટા પડીશું, બરાબર? એ જ.